નમસ્કાર મિત્રો, આજે હું તમને એક અગત્યની માહિતી આપવાની છું કે સુરાપુરા ધામ ભોળાદ જે એમની બેઠક બંધ હતી એ બેઠક ફરી ક્યારે ચાલુ થવાની છે અને કેવી રીતે થવાની છે. જે દાદાના અનુષ્ઠાન ચાલતા હતા એની કારણે દાદાએ બેઠક હમણાં બંધ કરી હતી, હવે ફરી બેઠક ચાલુ થવાની છે, પણ કેવી રીતે થવાની છે? પહેલાંની જે પદ્ધતિ હતી એ પદ્ધતિમાં અત્યારે ચેન્જીસ આવ્યા છે, તો તમે કેવી રીતે બુકિંગ કરાવશો એ હું તમને બધું આ વિડીયોમાં બતાવીશ, તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આખીર એ સમય આવી ગયો છે કે દાદાની બેઠક ક્યારથી ચાલુ થવાની છે. ઘણા સમયથી ઘણા બધા અમને પૂછતા હતા કે નીલમબેન, દાદાની બેઠક ક્યારે ચાલુ થવાની છે, ક્યારે ચાલુ થવાની. અમે બધાને કહી નહોતા શકતા કારણ કે હજી એની ડેટ નહોતી આવી, દાદાનું અનુષ્ઠાન ચાલતું હતું એટલે દાદાની બેઠક બંધ હતી. પણ આખીર હવે એ સમય આવી ગયો છે. હું તમને બતાવીશ કે દાદાની બેઠક ક્યારથી ચાલુ થાય છે અને કેવી રીતે બુકિંગ કરાવવું. જે પહેલાં જે પદ્ધતિ હતી એ પદ્ધતિ અલગ હતી અને અત્યારે જે નવી છે એ પણ અલગ છે, તો હું તમને બધું ડિટેલિંગમાં બતાવીશ. બીજી વાત એ કહેવાની કે દાદાનું મંદિર આજે ત્રણસો ને પાસઠ દિવસ ખુલ્લું છે, એટલે દર્શનાર્થીઓ જે ભક્તો છે એ દાદાના દર્શન કરવા માટે તો અવશ્ય આવી જ શકે છે, પણ જે લોકોને બેઠક માટે અને પૂછાવાનું હોય એ લોકો કેવી રીતે બુકિંગ કરાવવું, કેમ કરાવવું, એ બધું હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, ખાસ પહેલાં તો એ તમને તારીખ બતાવી દઉં કે દાદાનું બેઠક સોમવાર અને મંગળવારે જ રહેવાની છે. અને બીજું કે તમારે જો બુકિંગ કરાવવું હોય તો રવિવારે બપોરે ત્રણ વાગે એ લોકોની લિંક ખુલ્લી રહેશે અને એમાં તમે ફક્ત સો જણા લોકોનું ટોકન લેવામાં આવશે અને જો સો જણા થઈ ગયા તો એ ટોકન પછી એ લિંક બંધ થઈ જશે. જો મિત્રો તમારે બુકિંગ કરાવવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં સુરાપુરા ધામ એમનું પેજ છે, એની ઉપર તમારે પેજમાં જવાનું અને ત્યાં એમની લિંક આપેલી હશે, એમાં તમારે જોડાવાનું છે. અને મિત્રો બીજું કે અહીંયા કોઈ પૈસો બુકિંગનો પણ ચાર્જિસ લેવાતો નથી અને બેઠકમાંય તમારે બતાવવા માટે પણ કોઈ ચાર્જ લેવાતો નથી. ભોળાદમાં એક પૈસો પણ લેવામાં આવતો નથી. તો મિત્રો, તમે જ્યારે રવિવારે બુકિંગ કરશો તો માત્ર ને માત્ર સો જણાનું જ બુકિંગ થશે અને સો જણા થઈ જશે એટલે બુકિંગ બંધ થઈ જશે. તો મિત્રો, સોમવારે રાત્રે દાદાની બેઠક ચાલુ થશે ત્યારે દાદા પચાસ જણા, એકથી પચાસ જણા સોમવારે રાત્રે લેવાશે અને મંગળવારે એકાવનથી સો, એવી રીતે ટોટલ સો જણાનું બુકિંગ થશે અને સો જણાને જોવામાં આવશે. તો મિત્રો, આઠ તારીખને રવિવારે દાદાનું બુકિંગ ખુલ્લું રાખવામાં આવશે બપોરે ત્રણ વાગે અને તારીખ નવ દસ બે હજાર ત્રેવીસને દિવસે દાદાની બેઠક ચાલુ થાય છે. તો મિત્રો, તમે અવશ્ય જો જેને તકલીફ છે એ લોકોને ખાસ વિનંતી છે કે રવિવારે આઠ તારીખે તમે આ લિંકમાં જોડાજો, જેથી તમારું ટોકન નંબર તમને લાગી જાય. અને મિત્રો, નવ દસ બે હજાર ત્રેવીસને તારીખથી દાદાની બેઠક ચાલુ થાય છે. તો મિત્રો, એક બીજી વાત જણાવવાની કે જેનું બુકિંગ હોય એ લોકોને જ આવવું અને દર્શન કરવા માટે તો દાદાનું મંદિર ખુલ્લું જ છે અને ખાસ કરીને ભલામણ કે લાગવગ અહીંયા ચાલતી નથી અને દાદાને પોતાને પણ પસંદ નથી કે કોઈ ભલામણ કે લાગવગ કરીને દાદા આગળ પૂછાવા આવે તો મહેરબાની કરીને તમે એવી રીતે આવશો તો દાદા લેશે પણ નહીં. તો મિત્રો, જેનું બુકિંગ હોય એ લોકો જ ત્યાં આવજો. હા, દર્શન કરવા માટે દાદાનું મંદિર ખુલ્લું જ છે. તમે ગમે ત્યારે પણ આજે અઠવાડિયાના સાત દિવસમાં તમે ગમે ત્યારે દાદાના દર્શન કરવા માટે આવી શકો છો. બેઠક માટે સોમવાર અને મંગળવાર છે. તો મિત્રો, તમે જેનો પણ નંબર હોય એ લોકો જ આવે એવી મારી પ્રાર્થના છે. તો મિત્રો, ટોકન મેં તમને સમજાવી દીધું છે કે કેવી રીતે તમારે ટોકન લેવાનું. અને મિત્રો, કોઈ જે પહેલાં હતું કે એકતાલીસ બે હજાર એકતાલીસ સુધીનું બુકિંગ હતું, હવે એવી રીતે નથી, નવેસર છે એટલે સો જણાને જ લેવાશે, જેથી બધાને લાભ મળે. તો મિત્રો, અને બીજી ખાસ વાત છે કે જે ડ્રિંક કરે છે, દારૂ પીવે છે એ લોકો માટે તો દાદાનું સાનિધ્ય ખુલ્લું જ છે. અને હજી પણ જે અત્યારે બેઠક બંધ હતી પણ તોય દારૂ છોડવાવાળા ત્યાં આવતા હતા. નિસંતાનવાળાને પણ હું તમને કહી દઉં છું કે તમને બાળકોની તકલીફ હોય તો તમે દાદાના સાનિધ્યમાં આવી શકો છો અને દારૂ જેને છોડાવવો હોય એ લોકો પણ આવી શકે છે. અને તો મિત્રો, આ હતી ભોળાદની માહિતી, જે અગત્યની માહિતી હતી. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો ખૂબ પસંદ પડશે અને તમે લોકો રવિવારે આઠ તારીખે દાદાનું જે બુકિંગ છે કરાવવાનું એ ત્રણ વાગે બપોરે ખુલ્લું મૂકવામાં આવશે. દર રવિવારે આ બુકિંગ કરવા માટેનું ખુલ્લું મૂકવામાં આવશે બપોરે ત્રણ વાગે. તો મિત્રો, હું એટલું જ મારું કહેવાનું છે કે જે દુખિયારા છે એ લોકો માટે આ વિડીયો ખાસ એ લોકોને મોકલજો. જે તકલીફવાળા છે અને બીમારીવાળાને મેં પહેલાંય તમને કીધું હતું, જે બીમાર વ્યક્તિ છે એ લોકોને ના લાવશો, પણ એના ઘરના મેમ્બર આવીને દાદા પાસેથી માહિતી લઈ શકે છે. અને મિત્રો, જે બહુ દુઃખી છે, જે દારૂ પીવે છે, જેને નિસંતાન છે એ લોકોને અવશ્ય આવજો, જેનાથી દાદાને ત્યાં આવવાથી એમનું સારું થાય. અને મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદાને જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં.